હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આ મિત્રો ગાડી છે ને આપણે લઈને જવાનું છે મિત્રો અત્યારે ઉના. તો જીવન છે ને નારા બાંધ્યા છે હરખાથી ને બે ગુણું છે ને હાઈ ગયા છે અત્યારે યાર. નવા ઓગલાથી ઢાળ ઉતરીએ ને ના ઊભા છે. ફાઇનલી ફેમિલી યાર ઉના પગવા આવ્યા છે. તો લ્યો આવી રીતના કંઈક છે ને ઓટો રિક્ષા વાળા તો રિક્ષા વાળે. ફેમિલી યાર કાંટો કરી લીધો છે ને હવે આ સાઈડમાં ગાડી દબાવી દઈ પછી નીકળીએ. બેસી જશે મિત્રો. કયુંના બેહા હતા ફેમિલી યાર બપોર દીના ને હવે અત્યારે છે 8 છે, હાર છે નીકળી ગયા છે, 8:30 થઈ ગયા છે.
લાઈટ
અમારે જીવન તો અહીંયા ગાડી હાકે છે ને હું અહીંયા બાજુ બેહો છું હવે. ને માંડવીમાં એટલું બધું કાંઈ છે નહીં, વેપારીઓને કોઈને આવવું હોય. હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો ફરીવાર એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને અત્યારે મિત્રો આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે અને શું લઈને જવાનું છે. તો અત્યારે જ મિત્રો આપણે અહીંથી આ ગાડી લઈને જવાનું છે ને પછી આગળ એક ભાઈ બનાવે ને પછી મિત્રો બીજી ગાડી લઈને જવાનું છે ને ભાઈ બનાવે પછી તમને મળાવું. તો ચાલો હું પહેલાં એને ઘેર લાવું પછી એનાથી એને લઈને નીકળીએ મિત્રો. ને આજે આપણે જવાનું છે મિત્રો બહાર, ક્યાં જવાનું છે એ તમને ખબર પડી ગઈ છે ટાઇટલ થંબનેલ જોઈને. તો ચાલો મિત્રો ના જઈને પછી મળીએ નિરાંતે થોડીક વાર પછી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us high.
આ મિત્રો ગાડી છે ને આપણે લઈને જવાનું છે મિત્રો અત્યારે ઉના. તો જીવન છે ને નારા બાંધ્યા છે હરખાથી ને બે ગુણું છે ને હાંજે અહીંયા ભરવામાં ફારી નાખીને એ હાંડવાની છે. આગળ હંડાઈ જાય ને પછી જઈએ નારા બાંધી લઈએ પછી નીકળવાનું છે મિત્રો ઉના. ને પછી હાલો રસ્તે જઈને મળીએ પછી થોડીક વાર પછી નારા બંધાઈ જાય ને પછી.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
Final family યાર ગાડી ભરી લીધી, સરખું બાંધી દીધું બધું ને હવે નીકળી જશે ને આવી જશે અત્યારે યાર. નવા ઓગલાથી ઢાળ ઉતરીએ ને ના ઊભા છે, કારણ કે આગળ ફોન આવે ને એટલે નીકળી જાય. યારમાં બે ટેમ્પા છે એ બહાર નીકળી જાય ને પછી અહીંથી આપણે ગાડી જવા દેવાની છે, એ ખાલી થાય છે, ખાલી થઈ જાય એટલે નીકળી જાય. કા જીવન જવા દેવી ને પછી? હા તો હાલો આગળ મિત્રો મળીએ થોડીક વાર પછી, દોડા સરીએ ને પછી. ફાઇનલ મિત્રો હવે આપણે નીકળી ગયા છે, રોકડવા પકી ગયા છે, વરોવરી હોટલ જઈને વારી લીધી છે ને હવે જાય છે મિત્રો ઉના. તો ચાલો મિત્રો ઉના જઈને મળીએ. જીવન આ ગાડી હાકે છે, હું આ સાઈડમાં બેહો છું, આપણે બીજું કાંઈ નથી કામ.
ફાઇનલી ફેમિલી યાર ઉના પગવા આવ્યા છે, ક્રોસ કરી લીધી. હવે મિત્રો જાય છે ઉના. તો આગળ ઉનાનો બ્રિજ આવી છે પુલ, ને પછી મિત્રો એન્ટર થઈ જાવ આપણે ઉનાની અંદર. ને પછી જવાનું છે મિત્રો આપણે યારમાં ગાડી ખાલી કરવાની છે એટલે માટે. તો ચાલો મિત્રો યારે જઈને પછી મળીએ. તો રોકડિયા પગી જશે મિત્રો. આ છે અમારું રોકડિયા હનુમાન.
રોકડીયા રોદા ખવડાવી લે.
ના એટલામાં રોડ બહુ ખરાબ છે, આ ખરાબ છે એટલામાં શેઠ સુધી.
હાથમાં હાથ કાઢી ગયો.
તો આવી રીતના કંઈક રે ને ઓટો રિક્ષા વાળા તો રિક્ષા વાળે આમ આમ હોય.
રિક્ષા વાળાને તો કેટલો મગજ છે,
આમ જોતા આ ચાર ગાડી ઊભી રહી ગઈ ને અમારો આખો ટેમ્પો ઊભો રહી ગયો ને અહીંયા આખી ગાડી રોડમાં ક્રોસ કરી નાખી મિત્રો, આડી કરી નાખી. આવી રીતની રિક્ષા વાળાને રિક્ષા ન હકાય, હરખી હકાય દરેક.
એ પુલમાં કરી જાય.
હારવાન મેં રિક્ષા વાળો બોલો મન ફાવે ને આડી કરી દે જેમ ફાવે એમ. જોઈ અહીંયા ભરના દીકરા આમને આડી કરી નાખી, કેટલી એની વાહે ટ્રાફિક થઈ ગઈ.
આનું ડ્રાઇવિંગ બહુ એક
ઉનામાં કાંઈ હરખી જાણ આ જો આ સકડો રિક્ષા રોડમાં મૂકીને વયો છે બોલો. તો હવે યાર આવી ગયું છું મિત્રો દેલો. તો આપણે અંદર જવાનું છે આમે. તો હવે જીવન લે છે અંદર. તો આગળ હવે યારની અંદર એન્ટ્રી ગાડી થાય છે. જોઈ લો સામેથી રિક્ષાવાળો આવે બહારી છૂટે છૂટે. જોઈ લો આ બે હાયલા થાય સાઈડમાં નથી કરતા ઓન મારા ગાડી તો એ
ડ્રાઈવર
યાર કાંટો કરવી લીધો છે ને હવે આ સાઈડમાં ગાડી દબાવી દઈ પછી નીકળીએ. એ સાઈડમાં મૂકી દીધી છે કાંટાની બાજુમાં. હવે જીવનું ઉતરી જાય ને પછી જવાનું છે અંદર મિત્રો, અંદર. ને આ બધી માંડવી કાંટા માટે જ આવેલી છે અહીંયા. તો ફાઇનલ ફેમિલી યાર આવી જશે ને હવે તો ઓલા ભાઈઓની કાંટો કરે છે ને આમ છે એક બોલેરો લાગ્યો છે. હું જીવનો આ બે સૂતા હતા, જીવ જવા આને બહુ નીંદર આવે. ને પછી હવે આગળ થોડીક વાર પછી મિત્રો જમવા જવાનું છે ને પછી જમવા જઈએ. હજી અમારો વારો તો કઈ આવે કાંઈ નક્કી છે નહીં. ને આમ છે મિત્રો ખાટા કાતરા, જોઈ લો ખાટી કાતરી છે, એમાં ખાટા કાતરા છે લાટ બધા. અમે પાડી આવ્યો હતી તો અમારા ખીધા ઉભેડો એક દેખાડું આગળ. ત્યાં જીવનો જ ફેરો છે ઊંચો ને હું ફેરો ટ્રેક્ટર માથે તૈયાર છું, બે થઈને આંબા દઉં. ખાટા કાતરા લઈ આવે મિત્રો, આંબી આવ્યા ઉપરથી ને પછી બે ખાધા ને ગામમાં જા ઉનામાં અંદર ઇયરફોન લઈ આવ્યા બ્લુટૂથ. ને હવે અહીંયા આવીને ઘડી ખૂટા આગળ વારો આવે પછી જાય જમી આવીએ ને પછી મિત્રો ગાડીને કાંટો થાય પછી જોયું જાય કઈ થાય, કાંઈ નક્કી છે નહીં હજી પાકું. જોઈ શકો છો મિત્રો કાતરા કેટલા છે ને આ ટ્રેક્ટરોની મિત્રો ટ્રાફિક છે જોઈ લો. એ છે ઠામે સુધી મિત્રો લાઈન છે.
ઝાઝી લાઈન છે ને અમારા જીવના નદી કાચરા ખાવાનું બહુ શોખ થાય, તો એ તો કયું ને માંડવી જ ખાઈ આવ્યો તયુંનો ઓછી ખાઈ દે ઓલા માંડવી, પછી પાછો પાછો આગળ ખાવાનું નહીં હાલે. આગળ હવે જમવા જવાનું છે થોડીક જ વાર.
પંજાબી ખાવા જવું.
પંજાબી ખાવા જવું? હા, તે પંજાબી ખાઈ આવી, એમાં હું ના પેલા આ બધા ટ્રેક્ટરો ખાલી થાય ને પછી ટેમ્પો ખાલી થાય એવું લાગે છે. એટલે હવે વહી આવ્યા, પછી મળીએ થોડીક વાર પછી. હવે મિત્રો કીધું છે કે તમે બે જમી આવો, તમે બે જાય છે સહી પોલામાં જમવા માટે, તો નીકળ્યા છે વરુ સાહેબના દવાખાના નીચે છે ને ના. તો ચાલો મિત્રો જઈએ જમવા, પછી જમીન આવીને મળીએ. શેઠને કીધું કે તમે જમી આવો પછી કાંઈક જોઈએ ખાલી કરવાનું, હવે ખાલી કરવાનું જગ્યા નથી થઈ અંદર એવું છે. તો હાલો જમી આવીએ પહેલાં, પછી આવીએ આગળ, પછી ખાલી કરાવીએ. જમવા બેસી ગયા છે મિત્રો, જમવા આવી ગયા છે ને તો જીવનને સલું પણ કરી દીધું છે. ને ખાવું તો પંજાબી એને ને આવ્યું મિત્રો ગુજરાતી આવ્યું દેવના. તો હવે ગુજરાતી તો ગુજરાતી ખાઈ લે, આમાં ટેઠિયાનું હોય બધું, આપણું કાંઈ હોય નહીં. એટલે હાલો મિત્રો જમી લઈએ ને જમીન પછી નીકળીએ હવે નિરાંતે. ફાઇનલ ફેમિલી યાર આવ્યા હતા જમવા, હર ભોલે જય ભોલેમાં જમી લીધા છે ને જીવન હવે કાઢે છે ગાડી, હટી હટીને ખાઈ લીધું જીવન, આમ કાંઈ ઘટે નહીં ને એવું. બહ બહાટી પંજાબી પંજાબી કરતો તો ગુજરાતીમાં બહ બહાટી બોલાવી દીધી તો અહીંયા. હાલો મિત્રો ને પાર્સલ લઈ લીધું છે શેઠ હાટું, તો હવે જઈએ ત્યારે જાય ને પછી મળીએ નિરાતે. કયુંના બે હતા ફેમિલી યાર બપોર દીના ને હવે અત્યારે છે દી આઠમો છે, 6:30 એવું થવા આવ્યું છે, વારો આવ્યો છે તો રીવનો પોઈન્ટ ઉપર ગાડી લગાડે છે. હવે આગળ ગાડી ખાલી થાય ને મિત્રો પછી નીકળીએ ને આગળ પોઈન્ટ ઉપર ગાડી લાગી રહી ને પછી મળીએ મિત્રો થોડીક વાર પછી, કારણ કે આયા છે થોડીક ટ્રાફિક એટલે થોડીક લાગશે વાર. ને અત્યારે મિત્રો હજી તો આજની ગાડીઓ ટેમ્પ ટ્રેક્ટરો ખાલી નથી છે ને તો કાલના હાથે આવવા મહિના તો આ બધી કાલ હાટું આવેલ છે ગાડીઓ, આ બધી ગાડી એ પાસે રિટર્નમાં મૂકી દીધી ને આમ ઓલી કોરે લાઈન છે દીવનની ઓલી પર આગળ નીચે ઉતરું ને તમને દેખાડું વ્યવસ્થિત કરી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફાઇનલ ફેમિલી યાર ગાડી પોઈન્ટ ઉપર લગાડી અને ખાલી કરવાની શરૂઆત કરી દીધી. જીવનને ભરતભાઈને બેને ચડાવ્યા છે ઉપર ને હવે એ ખાલી કરી કરીને ગુણું નાખીને હેઠી નાખતા રહે ને આવડા 4-5 જણા છે હેઠે ખાલી કરે છે ને મારા મિત્રો ગુણું હેકલવાનું છે. લાલો હું લાગી જાવ ખાલી.
તો ફાઇનલ મિત્રો હવે ગાડી ખાલી થઈ ગઈ છે ને નીકળી ગયા છે, 8:30 થઈ ગયા છે.
લાઈટ કરી દઉં.
અમારે જીવન તો અહીંયા ગાડી હાકે છે ને હું અહીંયા બાજુ બેહો છું હવે. ને માંડવીમાં એટલું બધું કાંઈ છે નહીં, વેપારીઓને કોઈને આવવું હોય તો હમણાં ખમી લાવું. આખો દી ગાડી પડતર રહે ને તોય ખાલી નથી થતી. ડ્રાઈવરો ભાઈઓને પણ ફૂલ સેફટી, આવવું નહીં, નકર ગાડી આખો દી પડતર રહે પછી કહેતા નહીં. એટલે માટે ધ્યાન રાખીને ગાડી ભરીને આવી. જો કે માંડવીનો ભારો કરવો હોય તો પૂછીને આવવું કે ખાલી કરતી એમ.
પૂછીને આવું.
અમને 1:30 વાગ્યાનું કહીને સાંજ કરી દીધી.
8 વાગ્યાની.
તો અત્યારે અંધારું થઈ ગયું છે ને હવે રસ્તે કાંઈ દેખાતું છે નહીં. તો ચાલો મિત્રો, હવે આ સાથે વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
જય હિન્દ, જય ભારત.
તો ચાલો મિત્રો, લાઈક કરી દેજો. Bye bye.